તાનનો જોશે કે હું ટિફિન લેવા જાઉં, ટિફિન લેવા જાઉં, અને આ પાવડા તો નીકળી જ જાય ફટફટ. પાવડો નો ઠેકોણો નહીં, શું કરવાનું તાણા કેજો.
આ ચીવા હાલે માલા પાવડા ચીવા હાલે? આ પાવડા નીકળી જાય હજુ છે.
અરે મેં કીધું તું કે તમે જલ્દી આવજો, ડોહાન કહું જલ્દી આવ, મને ભૂખ લાગી છે, રવાતું નહીં.
એ
આ કેટલા વાગ્યા? હા, બપોરના ત્રણ વાગ્યા છે અને હવારોના કોમ કરીએ છીએ આપણે.
તનું કીધું તું મેં, તનું કીધું તું મેં કે ખાવાનું નહીં આલી.
તાણા એટલે ખાવાનું તો આવશે હમણાં, તમે જુઓ.
હા, કોમ કરો હેડો તારા તારે.
હા હા, ત્રણસો ત્રણસો રૂપિયાનું ખાવું છે, તમે જુઓ. હા હા હા,
આ પાવરો નીકળી ગયો પાછો,
પાવડો ઘડીએ પડી નીકળી જશે. પાવડા બિહાર ઘડીએ પડીએ તમે નીકળી જાય.
ઘડીએ પડીએ નીકળી જાય.
પાવડા બિહાર કામ બિહાર તો તને આવડતું નહીં.
સીધા બે હારું પર
ઊંધો બિહાર તો આયા એ આવડી જ ના બિહારવાનું અને રાગે રાગે આપણે ખોતરવાનું આવડી જ ના. આમ પેલો પાવડો લે, રાગે રાગે ઓમ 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 ચરાવવાનું તો આ ઘડીએ ઘડીએ નીકળી જાય.
આ લ્યો, આવું કરવાનું.
આ ઘડીએ ને ઘડીએ નીકળી જાય. લ્યો, આ આપણો ડોહો રહ્યો ને પેલો લાલો, અહીંયા પાવડા આલ્યા છે સમુદ્ર. આ પાડીએ ચેવી રીતના ચરાવવાની અને આ ખોતરવાનું એ કેવી રીતના કોઈ સમજણ જ પડતી નહીં.
તમે તો ખાસું કોમ કર્યું, મારે તો કોઈ થયું નહીં.
અરે હું તો જબરદસ્ત આખી પાડી લેતો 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 ઠેર આટલા.
એ માલા
આ જો આઈ ગયા.
લ્યો, તમે પેટ પર બેસજો, પેલા સોધી ખાઈ લ્યો.
ઓહો, હું લાય
લ્યો, દોઢ તારું દોઢ તારું ગમી લે પાવડા.
દોઢસો દોઢસો રૂપિયા લાય.
હા, ધણી ખાઈ લે પેલો બેસજો.
તમારે ડોહા તમે તારના મોકલ્યા હતા, અમે તારની ભૂખ લાગી છે.
હજુ તો અગિયાર વાગે, નકર તમારે તો એક વાગે.
અરે અગિયાર વાગતા નહીં, તમારા મોબાઈલમાં જોવો ત્રણ વાગે છે, જોવો પેલા.
હા, પેલા સોલે બે ખેલો હું ફરી જો
હા
આમ ફરવું પડશે ભાવ. ઉવા અને હમણાં મોઢે કહીએ તો
ના ના હોય જ આપણે હું ફરવું પડે હોય.
તડકો પડે.
ના ના હોય બેસી જા તું તારે, એ તો કે ડોહો આપણે ઓમ જ બેસી જવાનું ખાવા. અને થોડું નાહી દો ને, ડોહાની નજર લાગશે.
એ આટલું નાખજો અને મારા હાથમાં લાવ એટલે પછી હું રાગડી મેલ દઉં.
હા ઓહો નકા ઓહો લ્યો નાહી દો, નકા તો ડોહાની નજર આવે, કોઈ આવતું નહીં.
પેલ બાજુ કોઈ આવતું તો નહીં ને? પેલ બાજુ કોઈ આવતું તો નહીં ને?
નાહી દો તમે તાર, નકર ચોટી પડશે. આ તો ડોહો રાખી કહેવાય. હે મેં કીધું તું લે કે ચાર પાંચ લેતો આવજે, પણ આ તો કંજૂસી બહુ છે, કંજૂસી બહુ કંજૂસી છે ને તો.
આ એક એક લઈને આવે ડોહો તો કહીએ ને ચીકણો હો ના આવાય.
હમ ઓહો
હું તને કીધું તું માલા, પણ તું માલા મોણે નહીં.
અરે ભાઈ ખાધું નહીં તે મૂકો બહુ મળશે, જવા દે ને કહું. તાણા ખાધું નહીં આખા દાડાનું.
અરે આ પટી ગયું, આવું ખાવાનું માં.
લે લે હું અરે લે હું આલુ પકડ ખા.
બસ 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 બસ.
એ કેટલી વાર છે ખાતા ખાતા?
લે ડોહા ખાવા તો દે.
કલાક થયો.
હું કલાક થયો અને કલાક થાય છે આટલો બધો ખાવામાં કલાક હોય વાત કરવા તે.
લાયા એક પરેકું અને પાછા એમ કે હો
અરે દોઢસો દોઢસો મંગાય તમોન
હું દોઢસો દોઢસો નું આ દોઢસો વાળું છે, આ બે ઝબલો લઈને આવી ગયા દોઢસો વાળું.
તાણ આ તો ઓર્ગેનિક જબલું હતું હું મળે ઓવ ઉતરી આ તો પ્રેશર આવે.
હું અરવણ જબલું આવો આ ઉતરી ગયેલું લઈને આયા છે પાવ અળવણ જબલું. તાણ
તું પેલું ફિલ્મ જા, ફિલ્મ હોત કરે થોડું જા.
થોડી વાર પાંચ મિનિટ બેહવા દો ડોહા, હાલ ખાધું છે આજ મને
એ તમે ખાઈ રહ્યા તો મને ખબર નાહવાની વાત કરો ને.
કોઈ નાહવાની વાત અમે કોમ જ આવ્યા છીએ, કોમ જ કરવાના છીએ અમે. અમે કોઈ નાહવાની વાત નહીં કરતા તમને.
હા તાણ
અમે કોમ કરવાની અહીંયા તમારા ખેતરમાં તો આ આ ચેટલી પાળીઓ નાખી દીધી, ત્રણ વાગ્યાના પાળીઓ નાખીએ છીએ અમે.
તો પછી કોમ કરો કે બેહી રહ્યા ગણ વાતો કર્યા ગણ.
તો લગાડ શરમ કરો, તમારે લગીને ઝપારો નહીં, બોલ બોલ કરો, બોલ બોલ નહીં કરવાનું તમારે.
આ ખવડા ખાવાની હેલ તો મોને મફત આ ખાવાનું. હાથ કોમ કરો, બોલ કોમ કરો
તાણ તું જ કર કર કરો તે એમ હું કેવું પડે યાર.
એવું તો પણ તાણ પેલો પાળો પકડ
આપણે જો તાવડો પકડી બે ત્રણ થોડી વાર આ તો ડોહો આગો થાય ને એટલે આપણે બેસી જવાનો.
બેહવા નહીં દે. જબ્બર થાક લાગ્યો હો.
તાણ થાક લાગી એટલે થોડો આગો થાય ને ડોહો અને આપણે
ઓય એવું દુખાયો ને,
ભાઈ
બેરમને બેરો
જબ્બર થાક લાગ્યો હો.
એક પાળો પકડ, પેલો ગાળા ચૂંટી હાથ હોય તે ચાર
ખબર એમ છે આ મેં નહીં પકડતા પાવડા તો તમારે શું બોલવાનું આવે?
એ એ ખાલી ગાળા કાઢા કપા, ચોખા કાઢા કપા.
હા
આર્યો
એ નહીં લ્યા, આ તો કપા કાઢે. હા એની ચાર
હા નહીં લે આ નહીં આવી રીતના ના
એ માલા હું કાઢવાનું તાર
તે ચાર ચાર કાઢ
આપણા ચારે થોડી એ કાઢી નાખવાની અને પછી ડોહો આગો થાય ને એટલે આપણે ઘેર નાખી જવાનું, બરાબર ને?
આવી ચાલ
ઓ
કાઢજો, હું ઓટો માં આવું.
આમ નેદી નાખવાનું આવી રીતના, ઓમ
અરે ચાર તું કાઢી
આમ કરીને નેદી નાખવાનું આવી રીતના, એટલે ખબર પડતી નહીં. આમ થોડું ચડાવી દેવાનું આવી રીતના, એટલે ડોહાને કે સારું લાગે, ખબર પડે નહીં તમને ભાઈ.
તો મારા બેટા મફતી હાથમાં આવી ગયા માર તો ખાવાનું લાયો મદદ કરી પડી કો. આ તો મારે કોમ થઈ ગયું પાંચસો છસો રૂપિયાનો. ગમે તે પેલો પૈસા મજૂરી હોલ તો પેલો તો એને બહુ ઉતારી રખાયેલ તો કે મારે તો ઓમ સન તેમ સન મારા કપા એના કરતા જબરા તો આવા મજૂર રોજ મને તો મળે ને તો ભગવાન સારું. અને કાલે હમણાં બોલાવે, કાલે બે પડે કો ખાવા મને તો જવા દે હો કરતા કોમ કોમ તો સારું કર્યું, કોઈ કહેવું નહીં.
તો જો વાલજી તો ડોહો ડોહો જતો રહ્યો હોય ને, ડોહો જતો રહ્યો, ઊંઘું નહીં, ડોહો જતો રહ્યો ત્યાં પછી નીકળીએ, નકર આવશે ને તો રખવા કરશે અને બેહવા નહીં દે.
માલા હું કહું ઊંઘી જઈશું. આ પાવડા લઈ લે, વીકી મારી
હા વેકી નહીં મારવા, વેકી મારવા ડોહાને ખબર તો છે, હમણાં વેકી મારશે ને તો આપણને ઘેર આવશે, તમને કહું.
ઘેર આવશે પાસે. વાત સાચી. હા
એટલે ડોહો બહુ વિચિત્ર હ.
એ કહે એ ઓય મૂકી દે.
મમ્મી લે તો આગળ રહી અને આપણે નીકળી જઈએ.
હા
ઓહ એટલે ખબર ના પડે. નકા તો ચંપલ ચંપલ આવે એવો હ.
આવશે તો નહીં તો.
ના આવે. એ તો હું ડોહાને હોકાય દોઢસો રૂપિયા ખવડાવ્યું. આ ડોહા રહ્યો ડોહો હોકા ગમે ગયો કહેતો, પણ પૈસા આપણા પાડવા હું ચિંતા કરે તું? તાર ચિંતા બિંચા કશી કરવાની નહીં, સમજ પડી?
એ વાત સાચી, પણ ખબર આવ્યું આ ડોહાએ.
ઓહો, તે આરામથી એમ કયો, નકર ખાધું જ નતું. દસ દાડા થઈ ગયા આપણે લોટલો ને અને સાત પી પી પીને પેલી કરતા હતા દસ દાડાથી, અને મરચું રોટલો ખાતા હતા.
એ વાત સાચી.
તે સારું મળી ગયું, તે સારું થયું તે આપણાને હું મટી તાણ.
આ ડોહો મળી ગયો તે સારું થયું, તે ખબર આવ્યું
અને નકર આવા ડોહા તો મારા હારા ડોહા એવા હોય ને, તમારે ઉઘાડા આવે ને તો બેહવાય ના દે, કોમ કરાય કરાય કરે આપણોને.
ના બે હવા દે. હું કોમ કરાય કરાય કરી અને આ તો એક જ વખત આવે છે તરમાં અને ખાવાનું આલીને જતા રહ્યા.
તાણ આ તો ઓવ અને તાણ અને અમુક તો ડોહા તમારે વિચિત્ર હોય, તમારે ચેડચેડી આવે, ફરવા આવે કે આ આવું કરે છે, કોઈ કરતા જ નહીં ચોરી બોરી.
હા એ વાત સાચી, હા એ વાત સાચી.
હા હા હમ વધુ જ કરવું હો.
એક કોમ કરીશું, આ ડોહાનું એ આ બધું કરી નાખીએ, બરાબર?
હા, બધું વાયુ છે ને, શાકભાજી લઈ જઈએ ઘેર, એટલે આપણે
પણ આપણે તો હવે હેડે આવે ઘેર હેડે આવે, શું કરીશું?
હવ એમ બીજો પડી પડીને ઘેર જતા રહીએ, એટલે આપણા પૈસા વસૂલ થઈ જાય. સમજ પડી?
કશું વાંધો નહીં, લે હેડો.
તાણ ચાલો, એટલે લાગવું પડે કઈ પણ.
હા એ વાત સાચી, એ વાત સાચી.
હા, અને ડોહો કહે છે તો કહેશું આપણે પાંચ વાગે ઘેર આવ્યા અમે, એમ કહેવાનું, ખખડીને બોલવાનું, નકા તો ડોહો જફા ના દે આપણો સમુદ્રાય.
હા હા એ ડોહાને કહી દઈશું આપણે કે પાંચ વાગે ઘેર આવી ગયા હતા.
હવ ઘેર આવી ગયા હતા અમે. હો, ત્રણ વાગે ફોન કરતા કરતા
એ વાત સાચી તમારી.
હા,
અને હજી હાલશે
હોજી ને હોજી તો આપણે બે જણા જઈશું ને ઘેર.
ખાવાનું? હજી
હા હા, ખાવાના ટાઈમે.
ખાવા ખાવાના ટાઈમે જઈએ અને બરાબર બેહ્યા હોય ને કે ભા શું કરો,
ઓહો, હા હા બરોબર.
બરાબર ને?
એટલે આપણા પૈસા રહ્યા ને વળી રહી, સમજ પડી?
હા વળી રાય વાત સાચી છે.
તાણ
આખો દારો કોમ કર્યું, આ પગ તો એ કોમ જ નહીં હાલતા.
તો હા, અરે મારી કેરો કોમન નહીં હાલતી, બોલો. હા
પેલા બે તો હજુ કમ બેહી રહ્યા છે પાહા, મને તો કોઈ કોમ જ નહીં મળ્યું હોય.
ઓહો, લેડો લેડો તા હેડો કે ફટોફટ, એટલે ખબર પડે તમને.
લે
કેમ ખબર નહીં પડતી ભલા આદમી?
બધી ખબર પડે.
કે પેલો ડોહો આવી જાય હમણાં હાલ હમણાં.
આ જુઓ કે
અરે
વાહ,
કોમ કઈ ના
આવો, અમે તો કોમ કરી ના
હવ
મજા આવી જાય.
તાણ
અમે તો યાર મોયના બેહી દે તો જ્યાં જ નહીં.
તો મળી જ નહીં કોમ.
ચોય મજૂરી ના મળી.
કશું કોમ જ કોમ જ ના મળી.
મજૂરી જ મળી નહીં.
ઓહો, અમન
ઓહો,
તો કે તમે તો મજા આવી જશે.
તો એ ડોહાએ
મોન તો ચેવું ચેવું ખવડાયું,
ચેવું ચેવું ખવડાવ્યું.
કેવું?
શીરો બનાવ્યો,
હા, મોઢા પોણી
ઓહો,
બટાકાનું શાક, પૂરી.
આવી ગયું.
ના હોય.
અને જલેબી લાયા તા.
ઓહો,
રહી જતું તે પાછું કે રસ ખાશો મૂકો હો.
ઓ રસ.
અને હું લાયા ખબર હે તમને?
હા હા સાચું.
હમ
ખમણ લાયા પા.
ના હોય.
તાણ અમે તો ધરાઈને ખાધું.
તાણ કોઈ ગુલાબ જાંબુ દે, ગુલાબ જાંબુ તો
બસ બસ, પોણી આવી ગયું. ધરાઈ ગયા અમે, ધરાઈ ગયા. હા,
બર પેટ
તમે ધરાઈ ગયા
કે આવું તો પડે કે કે આવું ના પડે?
ધરાઈ ધરાઈ ગયા, સાચી વાત છે.
કે આવું તો પડે ને, તારા ખબર પડે કે હવે કોમ કરી ના આવો.
કોમ કરી રહ્યા ને ખાધું. અને તમારા છોકરો માટે કોઈ ઘેર લઈ જવા લાયા?
ખાધું તો છોકરો માટે તો કોઈ લાયા નહીં.
તમારું કર્યું પણ તમારા ઘેર ખાવ, તમારા ઘેર નાના છોકરો હું એવું કર્યું.
તો તાન હું લેવા મજૂરી કરવા જતા ખાતા તા એટલે વિચાર્યું કે હારું રથ થોડો ઘેર લઈ જઈએ, છોકરા માટે ખમણ થોડું લઈ જઈએ, જલેબી થોડી લઈ જઈએ.
પણ યાદ જ ના આવ્યો.
બસ તમારા
પણ આ પેલો ડોહો એવો ચૂંટ કરતો હતો ને, મગજમાં કોઈ એન્ટ્રી જ ના પે.
ખાલી તમારા મત મોય ભરવામાં દોના લઈ.
ડોહો એટલી બધી, પણ ડોહો ડોહો એવો ચૂંટ કરતો હતો ને તે બેહવા નતો દેતો, બેહવા.
એ વાત સાચી માલા, છોકરોનું વિચાર્યું તીએ
હા હેડો તમે બેહો, તમે ખાઈને આયા ને અમે આપણે
અમે ખાઈને આવ્યા.
હજી ઓન ખબર નહીં આપણી.
કહેવાનું નહીં, એ તો ખબર પડી જશે. કહીએ ને એમાં મજા ના આવે.
આમાં ખાલી પેલા બે વાઘ આવશે એટલે
ખાઈને આયા તમે શાંતિ બેહો અમારી જોડી
કઈ ના
બેહો બેહો થોડી વાર.
બેહો. આ તો બીજો ચોક આવશે જહી.
આમાં માણસ આ ભેગા જ છીએ. હવે તમે
હવે તૈયારીઓ જ
હા બેહો
જુઓ ખાલી.
છે.
બેહો.
ના નહીં કહેવાનું, બેહો શાંતિથી.
હા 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 ભાઈ, આ મન તો હું,
આપડે કોઈ કીધા જેવું નહીં. આપડે અમે તો બેસી જ જઈએ, કોઈ ચોય મળ્યું જ નહીં.
હા તાના મન તો હું
બે દાડે ભૂસ્યા છીએ,
કશું કે તો કશું જ ના માલી.
કોઈ જ નહીં.
બે દાડાથી ભૂસ્યા છીએ, કે બે દાડે
અલ્યા રે ત્યાં થોડું વાર માથે
પેલું વધ્યું તું તો ખરા
ભૂસ્યા છીએ.
હા
કેવા આટલું લેતા હોત.
આયા આયા મારા શેઠ
હા છે
લો મહેશભાઈ.
આયા.
મજા.
હો, મજામાં આવો.
ઓ હા
પતી ગયું,
શું કર્યું આપણે ખેતર બધું કોમ બતાવી દીધું?
બધું બધું સાફ કરી
હા,
હા, કમ્પ્લીટ થઈ ગયું.
નાખ્યું,
તરિયા જેવું કરી નાખ્યું ખું.
તળિયા જેવું નહીં, ઢગલા બધા કમ્પ્લીટ હોઈ ગયા
તળિયા જેવું. ભટ લઈને આ બીજ નાખશે ને તો આવડું થઈ જશે, એવું કરી મેલ દીધું.
એવું કરી મેળ દીધું.
વાત વાત સાચી ભાઈઓ, વાત કોમ કરી લાગે.
એક નંબર કોમ કર્યું છે તમે.
તમે ખાલી જોવાનો એટલે ખાવા પડશે.
અને
તમે યાર એક કામ કરો ને, પૈસા લાવજો, અમારે એક જગ્યા જવું અભી હાલ જ.
આ વાત કહું, વાત કહું, આપણે પેલો મોણા ખાવાનું આપવા આવ્યો તો તમે ખાધું તું?
બોલો. હમ
અરે વાત ના થાય યાર, ખાવાનું જબરજસ્ત હતું યાર, વાત જ ના થાય યાર.
જબ્બર હતું યાર.
પહેલી વાર કોઈ જોયું તું ખાવાનું?
એ તમે તમે એ વાત જવા દો, આમાં પૈસા દો અને પૈસા લે અમારે કોમે જવાનું અભી હાલ જ.
વાત વાત કહું એવું?
ઓવ લાવ મહેશભાઈ, પૈસા લઈ લેજો ફટાફટ.
હા, તો જો ને છો ના ભાઈ, મજૂરી હાલ દઉં ભાઈ.
હા, પાંચસો કીધા હતા ને છસો બરાબર.
ઘણો આયા નહીં, લાવજો.
હા ખબર નહીં, હોર કે વધારે હાલવાના તમે ખબર હે?
જો ઓહો,
હા
લાવ
ઓહન તો પૈસા આલે.
પૈસા સારું છેતરાઈ ગયા છીએ કે તાણ શું કરીએ કયો?
આપડે છેતરી ગયા લાગે. હું કેવું,
હા હા તાણ ખાવા માટે ઉપરથી મફત મજૂરી કરી આલી અને ડોહો હારો ચૂંટ કર કર કરતો હતો.
અરે આ મજૂરી ગયા તા અને આપડે તો ખાવા માટે ગયા તા. હું તને કહેતો તો માલા બધું તીએ બાફ્યું.
તો હું
ઈવોન હોય જવા દીધા હોય તો અરે આપણને લઈ જોત.
હા એ તો સાચી વાત છે તમારે કેવી હો.
તને કઈ કઈ થાચું પણ તું માનતો જ નતો.
પણ હારી ભૂખ લાગી હતી, એનું કરવાનું આપણે?
એટલે ભૂખનું તો હું વાત ચાલે.
હા
કેટલા પૈસા આલે? પાંચસો.
ઓહો, પાંચસો આલે?
પાંચસો આવી જોત.
પાંચસો નહીં, છસો આલ્યા તાણ.
સસો આલે ગીજા મેલ દીધા રાગર.
ઓહો, ખબર નહીં શું કરશો એ વાંધો નહીં, પણ આપણે ખાધું ખરા કે ઓકે પાંચસો આલ્યા કે છસો આલ્યા?
શું કરશું હવે? કશું નહીં ઘેર.
હા તાણ.
હા લ્યો
લાવ
લાવજો
તમારા પૈસા.
લઈ લઉં, ગીસામ ગાલ દઉં.
મહેશભાઈ, લઈ લ્યો કીધા મેં ગયો. લેડો આપડે ઓબ.
પણ હું એક કોમ હતું તમારું યાર.
ચોખી યાર.
બોલો.
આપણો બે- બે દાડા પછી થોડું કોમ હોય બીજું, આવજો પછી.
હા હા અમે આવીશું, તમે તાર અમે જ
શું કીધું?
કશો વાંધો નહીં.
આવશું, કોણ બોલાવતા ના હો, બીજા કોઈ બોલાવતા જ ના.
ના ના યાર, તમે તમે બે એમ કોમ કેવું કરો?
અમે કોમ
અને તમે ખાલી શેતરનું ઓટો મારી આવો, ખાલી અમારે કોમ જોશે ને.
ખાલી કોમ જોવાનો યાદ કરજો
ના, નહીં જવું ખેતરમાં, હવે નહીં જવું.
વિશ્વાસ છે તમારા ઉપર યાર.
બસ. તાર
હા
સારું હેડો, તમે જો.
લે હા હાલ લેલો.
લ્યો તો આવજો તારો. હા હા, જય માતાજી.
અરે તમે
મહેશભાઈ, શું હેડે
જોયું? હા કોઈ
તમે ઉભા રહો,
શું હેડે તમે?
બેઠા બેઠા પૈસા હાલવા આયા મને.
તમે દસ મિનિટ બેહો, અમે આવીએ.
અમે આવીએ હો.
હા જોતા.
હેડો હેડો, આજ તો પૈસા આયા હે, નવું કરીએ.
લેડો. હવ આ તો અલે
ઓ પકડ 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 પકડ. હા તો વાત ન થાય. હા આપણી વાત પૂરી થાય નહીં.
આજે હે ને,
જો આજે હે ને હું પીજે ફૂલ એટલે ફૂલ એટલે વાત ના થાય, બીજું કોઈ કહેવાનું નહીં.
હા, અને આજે પણ માલો વાલો ગયો
વાલ્યાનો તો આજે વાલ્યાનો જો વાલ્યાનો કદી હંગાત ના લે જવાનો.
એમાં,
હું કીધું
અને બે માલ્યાને નહીં.
વાલ્યાનું નામ નહીં દેવાનું. શું કીધું?
અને અલ્યા
વાલ્યાને વાત ના કરવાની, ખબર નહીં પડતી. આ તો પતો નાખવાનો વાલ્યાન. હું કહું તું પકડ ખાલી મને, ફીટ પકડ. હું કહું છું, હું કહું મને ક પકડ લે, ક પકડ લે, ક ખબર આમ કપ ક પકડ
ઓ લ્યો,
ક પકડતો નતો. હા વાલ્યા શું જો લે ફી ચમ જોયું તું ફૂલ મને ફૂલ ચમ કરતું તો કે લે.
તમે તો
હું કહું પૈસા બહુ પીવાય છે વધારે છે, પોતારે પીધો ને એ વાત ના થાય આપણી. હું કહું લે, હું કહું બોરે બોરે પાઘડીનું મન રાખવાનું આપણું, બધું ના રાખે તો કોઈ નહીં.
એ
ભાઈ તું મારો ભાઈ જ ઉભો રે, ઉભો રે, બે રે, ઉભો રે. પાઘડીનું મન રાખવાનું. હું બધા તું ચિંતા ના કરે, હું બધું મસ્ત બધું. હા તો ફીટ બધું પણ આપણનું પીધું પણ ભોન બધી હોય. પાઘડી ને બધા જબરદસ્ત આવ્યો, એક નંબર બંધાય ફૂમતું હોય ને એક નંબર રાખજો. જો કમ્પ્લીટ ના હવે કરીએ.
કમ્પ્લીટ હા પેલા કે રસ ના બસ.
હા ઓવા હા પણ બ્રશ પીધો એટલે કશું કહેવાય ના.
હવે આપણો વારો. એ માલ્યા વાલ્યા,
બોલ હું કહેતા હતા બોલ, હવે
કોથા.
શું હતું તમારું?
બોલ હું હતું કે બોલ, પૈસા પૈસા કરો.
શું હતું?
હું
લે પૈસા પકડ, પકડ પૈસા પકડ.
તો દારૂ પીને આયા.
તું ખાલી પૈસા બોલ,
અરે પીધો તીએ હન ચડા મને તમ.
પૈસા ખાલી ભાઈ બન, પૈસા આપડા પણ કેટલા?
ઢગલો
હા, ગોધરો પડ્યા પૈસા
દોઢ લાખ રૂપિયા તો તું આ મૂકીને.
ખાલી પેલા નામ.
હા હા, પીયા લાગે બકવા કરે છે.
હા, તો ફેંચીને આપી દીધા.
અરે પીયા છે અને બકવા કરે છે.
હજી ભાઈ.
અને
હા
વાલા એક કામ કરીશું, પૈસા તો ગીજામાં પડ્યા હે, રાગડીને કાઢી લેશું.
હા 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 હા, આમાં તો મગજ બહુ બહુ ખતરનાક મગજ કહેવાય.
કર્યું ખતરનાક. આપણે ચો ઉષા હીએ, એ પીધેલા હી ને આપણે હાદા હીએ.
સાચી વાત. હા હા, કાઢી જ લેવાના સોના મોના.
લેડો હતા આપ
અરે છોકરાના તો ફોર્મમાં આવે.
આપણા આપણા વાળી કરીએ હવે, બરાબર ને?
હા હા, બરોબર બરોબર.
આ આ કે કહેતા કે રસ, અને આપણે તો આપણે પનીર ટિક્કા પનીર ટિક્કા લાયા,
હા, રસ રસ પીવો આપણે પીધો પનીર ટિક્કા, લસ લસ્સી પીધી, લસ્સી
ઓહો, પનીર ટીકા ખાધા તમે?
લચ્છી, પછી
લસ્સી પીધી.
લચ્છી અત્યારે હું પીને આયા હતા?
તમે ના પીધી લસ્સી? અત્યારે અત્યારે બીજાની વાત ના કરે, ખબર ના
ગુજાવું હતા
વાલા
પડતી. ન કહું ભાઈ, રેખા ભાઈ, તું મારો ભાઈ નહીં
મારે મારે બહુ આયા તો
રાગા રહીને
ઓવે
આગળનું ઓન ઓર કરવો પડશે.
તો આપણા ગીજામાં હાથ ના અડાડતા રે. હું ફૂલ પી ગયો, પાડી જ હાથ ના અડાડતો,
પારી દેવાના.
હા, પણ અમે તને બેહો થોડા બેહો
બેહો, આટલે બેહો, શાંતિ
હાથ ના અડાડતો, મહેરબાની કરી હાથ ના અડાડે,
બેહો કે પણ આમ આમ બેહો આમ બેહો.
બેહો, આમ શાંતિ બેહો.
અડતો ના.
એ બે પૈસા કાઢ્યા
પૈસા કાઢે, પૈસા કાઢે,
પૈસા કાઢ્યા નહીં,
જો
પૈસા નહીં કાઢ્યા, પૈસા નહીં કાઢ્યા, પૈસા દેખા,
પૈસા કાઢે, પૈસા કાઢે,
પૈસા નહીં કાઢ્યા, પૈસા કાઢ્યા, પૈસા કાઢ્યા નહીં, અરે પૈસા નહીં કાઢ્યા.
પૈસા કાઢે, પૈસા લે, પૈસા પૈસા લે,
બાપા,
અલ્યા અલ્યા હાલ દે લ્યા.
પૈસા
હાલ દે લ્યા, માલ દે ને કે
આઈ ગયા ભાઈ.
પૈસા લે,
પૈસા કાઢ્યા. લ્યા તું હાલ દે લ્યા.
લે પૈસા લે. બસ મજૂરી એકદમ કરીએ, ખબર હે?
આપડે હવે હેડો ઘેર.
હમ ઘેર જઈએ. અરે ગીધામ તો કોણ પૈસા કાઢી જાય આપણો? ઘેર જઈએ.
મારા
લઈ ગયો પૈસા, પૈસા લઈ ગયો.
પૈસા કાઢી ગયો.
મેં તને નતું કીધું કે તું લઈને દોડજે?
બે જણા ચરી જાય તમારા ઉપર તો.
મારા પર નતા તારે મુય ભૂઈ પડે તો અને અને મને તો
આ જો કે આ હુજીજી બધું મારતે
તારા હું તને નતું કીધું કે દોડીએ લઈને.
એરા બે જણા પીધેલા હતા ને આપણે બે હાદા હતા. આવું ચમ થયું?
તાણ શી ખબર હારું પલટાઈ ગયું હારું.
આ પેલો પોચ પોચ વાળો પરીકો ખાધો ને એમાં બધું થયું, ખબર પડી?
ઓહો તાણ હા
એ તા શું કરશું હવે?
હા, તને નીકળીએ આપણે હેડો.
લે હેડો તા.
તાણ તો પીએલા પણ આપણે તો પીધું છે.